Kutch ખાતે વડાપ્રધાન NarendraModiના સંબોધન બાદ અમારા સંવાદદાતા દ્વારા ત્યાં ઉપસ્થિત મહેમાનો સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી. આવો સાંભળીએ તેઓની પ્રતિક્રિયા શું સામે આવી છે.
નરેન્દ્રભાઈ મોદીએ Kutch ખાતે સભાને સંબોધી હતી, જનસભાને સંબોધી હતી અને આ જનસભાને લઈ અને લોકોમાં પણ એક ઉત્સાહ હતો. પૂર્વ સાંસદ કચ્છના પુષ્પદાનભાઈ ગઢવી આપણી સાથે છે. પુષ્પદાનભાઈ, શું કહેશો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે ઘણા લાંબા સમય પછી કચ્છની ધરા ઉપર આજે પ્રવચન આપ્યું છે, કઈ રીતના જુઓ છો આ પ્રવચનને આપ?
નરેન્દ્રભાઈને કોણ જાણે ખબર નથી, કચ્છના પ્રત્યે એટલો લગાવ છે, એટલો લગાવ છે કે ઘણી વખત એમણે પોતે કીધું છે, કાં તો હું ગયા જન્મમાં કચ્છમાં જન્મીશ, કાં તો આવતા જન્મ કચ્છમાં જન્મીશ. આ એની વિશેષતા સાહેબ. બીજું, Kutch આવા ડ્રીમ જોતો હતો, સમગ્ર ભારતમાં આટલો મોટો વિસ્તાર એક જિલ્લાનો, મને લાગે કે જે લડાખ સિવાય બીજા નંબરનો વિસ્તાર છે, જ્યાં આટલો મોટો વિસ્તાર હોય ને ત્યાં પ્રગતિ થાય થાય ને થાય આવા સંજોગોમાં આટલા સંસાધનો છે. પરંતુ જ્યાં સુધી કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની will power, determination, implementation કરવા ન થાય, આ એક જ વ્યક્તિ છે કે જેણે એ પીછાણ્યું. આપણા સદગત રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ આઝાદ સાહેબ અમારે કીધું હતું કે Kutch का रण और राजस्थान रण इतनी पोटेंशियलिटी, इतनी पोटेंशियल कि पूरे विश्व को डेवलपमेंट का वो मशीन बन सकता है। और वो बात नरेंद्र भाई ने पहचानी, नरेंद्र भाई को वो बताया था। और नरेंद्र भाई ने विचार, साहब आप विचार कीजिए कि 20 Kutch का 45,000 स्क्वायर किलोमीटर एरिया है, उसके 20,000 स्क्वायर किलोमीटर रन है। अभी 20,000 स्क्वायर मीटर रन तो क्या उपयोग होता है? जहाँ से लोग पलायन करते हैं, माइग्रेशन करते हैं। बाकी ये जो नरेंद्र भाई मोदी आया उसने किया। और रिन्यूएबल एनर्जी के साथ बड़ा कंसेप्ट है, 30,000 मेगावाट, 30 गीगावाट, वो दुनिया से बड़ा। इतनी जमीन कहाँ से मिले आपको? इतनी जमीन मिले कहाँ से? इतना प्लान करते तो वो प्लान इसने देखा, सोचा, इंप्लीमेंट किया। और नरेंद्र भाई की एक खासियत है को जो फाउंडेशन स्टोन लेइंग करते हैं उसका ओपनिंग भी वही करेंगे। 3024 में या 23 में फिर से नरेंद्र भाई इसका ओपनिंग करेंगे। उसके साथ साथ Kutch को जो एक श्राप है कि पानी पीने का नहीं है, 700 किलोमीटर से पानी मिले, Kutch को पानी मिले, सबकी इच्छा है कि हमको पानी मिले, पर फिजिकली जो ज्योग्राफिकली Kutch की जो भूरचना इतनी है कठोर कठिन कि वो पानी पहुंच ही नहीं सकता। ઊંધા ધારથી પાણી જાય, ઊંધા ધારથી પાણી જાય, તમે નેવાના પાણી મોભે ચડાવવાના. તો કચ્છના પાણી મળ્યું, અડધા કચ્છને મળે છે, અડધાને નથી મળતું. અને એને આ દરિયાનું પાણી મળ્યા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. અને આ વિકલ્પ પણ શક્ય બની શકે જો Gujarat ગવર્મેન્ટને આટલા વર્ષો સુધી will power, એ પણ નરેન્દ્રભાઈ મોદી કર્યું. આવી તો જેટલી અને દૂધ ડેરી સાહેબ, આજે કચ્છમાં તમે ગામડામાં જાઓ તો 50 રૂપિયા કિલો મારે ઘરે દૂધ લઈ જતો હોય તો અમારા કચ્છનું લગભગ મોટું પશુધન 4થી 5 લાખનું ગણાય, તેમાં Gujaratનો કોઈ જિલ્લામાં એટલું પશુધન નહીં, એટલું પશુધન કચ્છમાં છે.
મોટા મોટી ડેરી અમૂલ એ કચ્છમાં થવી જોઈતી હતી પાસમાં, એ નથી કેમ એનું આજે પણ એનું ઘણું દુઃખ છે. પરંતુ જ્યારે થયું ત્યારે બહુ આજે કચ્છની અંદર 4 લાખ 5 લાખના ભેંસના બદલે દોઢી ભેંસો થઈ ગઈ છે.
ખાસ કરીને આ ત્રણ ત્રણ જે પુષ્પદાનભાઈ, ત્રણ ત્રણ જે પ્રોજેક્ટને આજે શિલાન્યાસ થયો છે, ખાતમુહૂર્ત થયું છે, કચ્છનો કેટલો ડેવલપમેન્ટ થશે?
એટલે ડેવલપમેન્ટ મારા પોતા આજે 95માં જ્યારે મુન્દ્રા પોર્ટ ડેવલપમેન્ટ કરવાનું Gujarat માઇનોર પોર્ટ છે મુન્દ્રા, આજે પણ માઇનોર પોર્ટમાં ગણાય મોજેર, છતાં મુન્દ્રાના કારણે કચ્છ ક્યાં ગયું? તો આવું જ 25 વર્ષ પછી આપ આવો ને આપના સન કદાચ આવે ને આપના સન આવે ને તો એ જોશે કે 25 વર્ષ પછી કચ્છનો આ ઉત્તર ભાગ જે અત્યારે બિલકુલ અંડર ડેવલપ છે એ થશે અને અહીંના બહારના માણસો જે માઇગ્રેટ કચ્છમાં અહીંયા ડેવલપમેન્ટ કરશે. આની તો કલ્પના ન થાય, આની કલ્પના ન થાય. અને આજે અમને વિશ્વાસ છે કે પોલિટિશિયનનો લગભગ ભરોસો પ્રજાએ ખોયો છે, એમાં હું પણ ભેગો છું. પરંતુ તેમ છતાં આ નરેન્દ્રભાઈ કોઈક એવું વ્યક્તિત્વ છે કે જે પોતે કહે છે, કરે છે અને કરી બતાવે છે અને કચ્છનો વિકાસ થશે, થશે ને થશે, એમાં કોઈ શંકાસ્થાન નથી. આપના માધ્યમથી દરેક દર્શકોને વિનંતી કરું છું, ક્યારેક પણ થોડુંક આનો અભ્યાસ કરજો. તમારો જે કંઈ ધંધો હોય, જે કંઈ બિઝનેસમાં, એમાં તમારે અહીંયા કાંઈ ભાગીદારી કરવી હોય, કાંઈ પણ કરવું હોય, કચ્છના મારા વાલા કચ્છીઓને કહું છું કે અમેરિકા હો, યુએસએ હો, મુંબઈ હો, તો ફરીથી કચ્છ તરફ આ રણ જોઈ જાજો, થોડોક એનો પોટેન્શિયલી અભ્યાસ કરજો અને આપને એમાંથી ઘણું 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 પ્રાપ્ત થશે એવી મારી ચોક્કસ શ્રદ્ધા છે. અમારો તો જતા દિવસે છે 80 વર્ષે પૂરા થવા આવ્યા, હઈશ કે નહીં ખબર નથી, અમે જોશું કે મારા પોતરા ચોક્કસ આ જોશે એવો મને વિશ્વાસ. ધન્યવાદ.
તો જે પુષ્પદાનભાઈ ગઢવી કે જેઓનું જણાવી રહ્યા છે કે જે આજે જે ખાતમુહૂર્ત અને જે શિલાન્યાસ કરવામાં આવ્યો છે, જે ત્રણ મહત્વના પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે, તેનાથી કચ્છના વિકાસના નવા જ દ્વાર ખુલી શકશે. કેમેરામેન કેવિન નિમાવત સાથે મિલન ઠાકર, ધોરડો, કચ્છ.